Parshottam Rupala પર kshatriya samaj હાલ ખફા છે અને રોષે ભરાયેલો છે, ત્યારે પરસોત્તમ રૂપાલાને દિલ્હી જવાનું હતું. તેઓ કહી રહ્યા છે કે કેબિનેટમાં કામ હોય હું મિટિંગ અર્થે દિલ્હી ગયો હતો, પરંતુ હવે તેઓ અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા. ત્યાં તેમની ધમાકેદાર એન્ટ્રી થઈ હોય અને જાણે માધ્યમો સ્વાગત માટે તૈયાર હોય એ પ્રકારનો માહોલ હતો. પરસોત્તમ રૂપાલાએ શું જવાબ આપ્યો ક્ષત્રિયના મામલે અને શા માટે તેમણે બચવાનો પ્રયાસ કર્યો પાટીદારોના મામલે, વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી ગયા છે, તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને ભાજપે રાજકોટ બેઠક પરથી લોકસભાના ઉમેદવાર તરીકે રૂપાલાનું નામ પણ જાહેર કર્યું છે. પરંતુ parshottam rupala વિવાદમાં ઘેરાયા, કારણ કે તેમણે kshatriya samaj મામલે એક ટિપ્પણી કરી અને હવે એ ટિપ્પણી તેમને ભારે પડી રહી છે. ગામે ગામ ક્ષત્રિય સમાજના સંમેલનો મળી રહ્યા છે, વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને kshatriya samaj જવાબ માંગી રહ્યો છે. સાથે જ તેમની માંગણી છે કે ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરે અથવા રૂપાલા ટિકિટ જતી કરે. પરંતુ આ મામલે સમાધાનના તમામ પ્રયાસો ભારતીય જનતા પાર્ટીના ગઈકાલે નિષ્ફળ જતા જોવા મળ્યા. ગઈકાલથી જ એક નવો પવન શરૂ થયો, જે પાટીદારો સમર્થનમાં આવે છે તે પ્રકારનો પવન હતો, પરંતુ આજે parshottam rupala દિલ્હીથી પરત આવી ગયા તેની વાત કરીએ. તેઓ શા માટે દિલ્હી ગયા હતા, તેઓ પાટીદારોના સમર્થન મામલે શું કહે છે અને ક્ષત્રિય સમાજના વિરોધ મામલે શું કહે છે, સાંભળો એમના આપેલા એરપોર્ટ પરના નિવેદનમાં, જેથી તમને પણ ખબર પડે કે parshottam rupala હાલ જવાબ નહીં આપવાની ભૂમિકામાં છે કે તેઓ બચવાનો પ્રયાસ કરી રહ્યા છે.
રોલ. યસ, બોલો.
સાહેબ, દિલ્હી મુલાકાત કેવી રહી?
સાહેબ, દિલ્હી મુલાકાત જઈને આવ્યા છો, કઈ રીતની મુલાકાત?
હું કેબિનેટની મિટિંગમાં ગયો હતો. કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે.
સાહેબ, ગઈકાલે ગઈકાલે આપણા જે આગેવાનો છે, ક્ષત્રિય આગેવાનો, તેમણે જ્યાં સંકલન સમિતિ જે ક્ષત્રિય સમાજની તેની સાથે બેઠક કરી, ફેર વિચારણા કરવા માટે થઈ અને આપણા આગેવાનો દ્વારા રાજપૂત સમાજના અગ્રણીઓને કહેવામાં આવ્યું, પરંતુ એ લોકોની વાત હજી એની એ છે ને એ પોતાની વાત ઉપર અડગ છે.
સાહેબ, કાલે મીટિંગ ભાજપ
આ બાબતે આપનું શું કહેવું છે?
એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય.
સાહેબ, હવે પાટીદાર સમાજ પણ આપના સમર્થનમાં આવ્યું છે રાજકોટમાં અને અને અને
હા, અમારા સમર્થન અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ.
પણ ક્ષત્રિય સમાજનો વિરોધ છે સાહેબ.
એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે.
પણ સાહેબ, હવે
મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ વિવાદને વધુ લંબાવવામાં આવી રહ્યો છે એવું લાગે છે?
ક્ષત્રિય વર્સેસ રાજપૂત થતું જોવા,
મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા. એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.
ક્ષત્રિય વર્સેસ પાટીદાર
સાહેબ, આ જે આ જે ઘટના બની રહી છે સાહેબ.
એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર છે.
સાહેબ, આ જે ઘટના બની છે, પરસોત્તમ રૂપાલાને સ્પેશિયલી ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
મેં આપને કહી દીધું, પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવો એટલા થાય ને. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વાર્મ વેલકમિંગ માટે. ધન્યવાદ.
તમે જોયું એ પ્રકારે parshottam rupala બોલી રહ્યા હતા માધ્યમો સમક્ષ કે મારે પાટીદારોનો જ્યારે સવાલ આવ્યો ત્યારે કે મારી સાથે તમામ સમાજ છે, પરંતુ હું નામમાં પડવા નથી માંગતો. તેમણે કહ્યું કે તમે પણ આ સ્થિતિને વધુ એડ્રેસ ન કરો. ટૂંકમાં કહીએ તો હવે તેઓ પણ પત્રકારોના સવાલથી જાણે થાકી રહ્યા હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેમની લોકસભાની ચૂંટણીને લઈને. પરસોત્તમ રૂપાલાને માધ્યમો સવાલ કરી રહ્યા હતા. પત્રકારે સવાલ કર્યો કે ક્ષત્રિય સમાજના રોષ વિશે શું કહેશો, તો કોઈએ કહ્યું કે પત્રકારનો એક સવાલ હતો તે પ્રમાણે કે તમે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય એવું નથી લાગતું. આ તમામ જવાબો આપવામાંથી પરસોત્તમ રૂપાલાએ અંતર જાળવ્યું. તેમણે શું જવાબ આપ્યો એ બધું તમે જોયું. આજે અમદાવાદ ખાતે parshottam rupala અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેઓ દિલ્હી કેબિનેટની મિટિંગમાં ગયા હતા તેવું જણાવી રહ્યા છે. અગાઉ પણ રાજકોટથી તેઓ ખંડન કરી ચૂક્યા છે કે દિલ્હીમાં મારી ટિકિટના મામલે કોઈ પણ બેઠક કે કોઈ પણ વાટાઘાટ માટે મને બોલાવવામાં આવ્યો નથી, માત્ર ને માત્ર કેબિનેટની બેઠકનો સવાલ છે અને એ નિયમો અનુસાર મારે જવું પડે માટે હું જવાનો છું. આજે parshottam rupala અમદાવાદ પરત આવી ગયા છે, પરંતુ થોડા ખુશખુશાલ દેખાતા હતા. તેના પરથી લાગે કે પરસોત્તમ રૂપાલાને કદાચ દિલ્હીમાં બેઠક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે થઈ હશે તો ત્યાંથી પોઝિટિવ જવાબ મળ્યો હશે, કારણ કે તેઓની ખુશી જે પ્રકારે દેખાતી હતી અને તેઓ જે કોન્ફિડન્સમાં બહાર આવી રહ્યા હતા, આ બધું જ જો આપણે મૂલ્યાંકન કરીએ, વિશ્લેષણ કરીએ તો લાગે કે રૂપાલાને હજુ કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર હશે નહીં, કારણ કે ભાજપે પણ ક્યાંય નિવેદન નથી આપ્યું. ગઈકાલે ભાજપે તેમના બચાવ માટે રાજપૂત સમાજના ભાજપના નેતાઓને પણ સંકલન સમિતિ સાથે મિટિંગ માટે મોકલ્યા હતા. આ મિટિંગમાં શું કર્યું એ હજુ સુધી બહાર નથી આવ્યું, પરંતુ સંકલન સમિતિના ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું કે અમે ચોખ્ખી ના ભણી દીધી છે કે સમાધાન તો નહીં થાય કોઈ પણ ભોગે, માત્ર સમાધાનનો એક વિકલ્પ છે, રૂપાલાની ટિકિટ કાપો. જોઈએ હવે આ મામલે શું થાય છે, રૂપાલાની ટિકિટ કપાય છે કે પછી નવા રાજકીય દાવપેંચના પાસા ફેંકાવાની શરૂઆત થાય છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.